દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં થયેલા વિસ્ફોટ બાદ સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ચૂકી છે. દરેક જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વિસ્ફોટને લઈને ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદના જાહેર સ્થળો પર પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ ઉપર સવારથી જ બીડીડીએસની ટીમ એરપોર્ટ પર આવતા મુસાફરોનું ચેકિંગ કરી રહી છે, તો સીઆઈએસએફની ટીમ પણ એરપોર્ટ ઉપર સતત ચેકિંગ કરી રહી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ પણ તૈનાત કરવામાં આવ્યા છે. એરપોર્ટ પ્રશાસને પણ પોતાની ફ્લાઇટના સમય કરતાં વહેલા એરપોર્ટ પર પહોંચી સુરક્ષાકર્મીઓને સહયોગ કરવાની અપીલ કરી છે. રાજકોટ રેલવે સ્ટેશન પર પણ આરપીએફ અને જીઆરપીના જવાનો બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી ચેકિંગ કરી રહી છે. વંદે ભારત સહિતની અલગ અલગ ટ્રેનોમાં મુસાફરોના સામાનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સિવાય બસ પોર્ટ, એરપોર્ટ ઉપરાંત શહેરના અન્ય જાહેર સ્થળો પર પણ પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભારત એ અને દક્ષિણ આફ્રિકા એ ટીમની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ તરફ સુરત શહેરમાં પણ પોલીસે કડક ચેકિંગ હાથ ધર્યું. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને એરપોર્ટ સહિતના જાહેર સ્થળો પર એસીપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસે રેલવે સ્ટેશનથી આવતા અને જતા વાહનોની તપાસ કરી. રેલવે સ્ટેશન પર પણ ડોગ સ્ક્વોડની ટીમને સાથે રાખી મુસાફરોના સામાનને ચેક કરવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે મહત્વની બેઠક યોજીને કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે સુરક્ષા વ્યવસ્થા અંગે ચર્ચા કરી. પોરબંદર પોલીસ પણ આવી એક્શનમાં. અલગ અલગ તેર જેટલી ટીમો બનાવીને પોલીસે જિલ્લામાં પ્રવેશતી ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ હાથ ધર્યું. બીજી તરફ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખી railway station, S T bus stand, Kirti Mandir અને બંદર પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સાથે જ મિયાણીથી માધવપુર સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરાયું. મરીન પોલીસે દરિયામાં રાઉન્ડ the clock patrolling કરીને દરિયામાંથી આવતી અને જતી તમામ બોટનું ચેકિંગ હાથ ધર્યું.